જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે આવ્યા હતા પાડાપાન, અને પાડાપાન જો દીકુભાઈ લઈ આવ્યો છે ભાગ, અને આપણે બે ગયા છે, બધા બે ગયા છે ખાવા.
નાસ્તો
દસ વાગી ગયા છે, દસ વાગ્યાનું શિરામણ કરો કા.
હાલો નાસ્તો કરવા. તમે જોવો આ બધા કુરકુરિયા ને કુરકુરિયા આમ જો
એક તાહડામાં બધું નાખી દીધું, એક તાહડામાં બધું નાખી દીધું છે ને બધા મીનાસ ખાવા.
અમારા દીકુભાઈ લઈ આવ્યા. હા,
અહીં કામે જ આવીશ કા, અમારા સ્ટેશન છે, જયારે કામે જ આવી ત્યાં અહીંયા આવી, જાવી તો આવી અને આવી તો અહીંયા આવી,
આપણે કામે જ આવી ત્યારે આવી અને ઘરે કામેથી જ આવી તોય અહીંયા આવી.
કામે જ પાછા.
મારા મામાનું કામ છે,
અને આપણે જયારે હોય તો આવવાનું જ હોય.
વિડીયોમાં જોઈ લેજો, લખેલું છે મારા મામાનું ગામ છે પાડાપાન.
હા,
અને મારા મામાનો છોકરો છે
એક આયા રહ્યો,
અને આ મારા મામાનો છોકરો છે.
એનું નામ છે પ્રકાશભાઈ.
અને હાલો નાસ્તો કરવા.
તો બધા બે ગયા નાસ્તો કરવા, તો હાલો નાસ્તો કરવા.
બસ
આપણે બી આવ્યા પાડા પાંચી ઘેરે, અને અહીંયા અમારી ભાભીએ જો ચા પાણી બનાવ્યો છે, અને અમાર
ઘરે નહીં,
અહીંયા વી આવ્યા સો કરીએ લ્યો હાલો
હા એમ, હા ઘરે.
ધુડાભાઈ ને ઘેરે વી આવ્યા છે એમ. અને
અને આપણે જવાનું છે કામે બીજે, તો વિડીયો ની અંદર બન્યા રહેજો.
તો વિડીયો જોવાની તમને મજા આવશે કા? તો હા, અમારા ભાભી ક્યાં છે જો કેટલી બતાવે છે.
કામ કેવું છે, ક્યાં છે,
હાલો બધા ચા પીવા.
ચા પીવાનું કેવું પડે ને પછી રેતી સાલવા જવાનું.
આ દયા બેન અત્યારે આવ્યા તડકાના ખરા બધાના. અને અમાર પાડીઓ જો સા કેવું લોટ લઈને હજી રખડે છે, હજી રાંધવાનું બાકી છે, હે
મારે કેમ રોટલા કરી
રોટલા કરવાનું બાકી છે. જો મીઠું નાખે છે પાડીઓ,
તો લામ આવે કે પાઢિયા.
ત્રણ વાગે મીઠું કરવાનું, નાખવાનું, રોટલા કરવાના. હા,
ભૂખી થઈ છે હે અત્યારે.
મહેમાન વધી ગયા, રોટલા ખૂટી ગયા.
એના ભાગના રોટલા અમે ખાઈ ગયા.
એટલે પાડીઓ રહ્યો ભૂખી. પછી જો આવડી છોકરીને મારે રોટલા આવડે છે પાડિયાને. તો હાલો આપણે ચા પી લઈએ
ગરમા ગરમ.
ગરમા ગરમ. અને અમારે જો દેશી ચૂલા ઉપર ચા બનાવ્યો છે.
ધુમાડાની વાસ આવે છે.
દુવાડા વાસ નો દુવાડો નથી આવતો.
અત્યારે રાખ ઉડે.
આપણે વીઆવ્યા છીએ કામ માથે. તમે જો અહીંયા આપણે રેતી અહીંયા પડી છે, તગારા ભરેલા છે અને પાવડો છે, અને આપણે કામ શરૂ કરી દીધું છે.
આટલી રેતી સાળી છે હજી. જો આપણે સાણો અહીં મેકી દીધો છે, હજી આટલી રેતી સાળી હતી. અને હવે પછી બેસી ગયા બધા ચા પાણી પીવા, પાણી ને બાણી પીવા. અહીં ઝાડવાનો છાંયો છે અને માનો બેસી ગયા છે સનેડા માથે, અને દેશીભાઈ ટાયર ઉપર બેઠા છે. સાયો હારો છે અહીં કણ કાંઈક રે.
હે સાયો હારો છે, એમ પર વિયાવો છે ને બેવ હોય પા. લીંબુડીનો ને આમ ચીકુડીનો સાયો કોળાઈ ગયો.
અને અહીંયા છે જો આ ફળિયું, વાહન ને વાહન.
આ બાજુ આવી રહ્યા હોય.
જો માનો બેસી ગયા સનેડા માથે.
આપણે સનેડો શીખવાનો છે મિત્રો, જેના કોઈ સનેડો આવતો હોય ને કોમેન્ટ કરજો.
હકાવો હોય કે એમના
એમને સનેડો આવડતો હોય કોમેન્ટ કરજો, આપણે શીખવાનો છે, આપણને નથી આવડતો.
છે.
તે ખેતરમાં શીખવા જવું પડે.
અને આપણે કરિયાણાની અંદર કામ રાખ્યું છે અને કરિયાણા આવ્યા છે, તો વિડીયોની અંદર પૂરા બન્યા રહેજો. કેટલું કામ છે, કેવું કરવાનું છે અને કેટલા મકાનનું કામ છે એ તમને વિડીયોની અંદર જોવા મળશે. અને આપણે તો હજી જુઓ કામ ઉપર પહોંચ્યા છે અને અહીં પર રેતી સાળતા હતા અને મેં બહુ સળ નાખી રેતી કા.
હા, તમે બહુ સારી હો રેતી, એક તગાર હજી નથી નાખી.
એક તગારું નહીં.
આઈને બેઠા છે.
આપણે આપણે સનેડા માથે બેઠા હતા, તડકો બહુ હતો ને તો આપણે કઈ
બે વાગે આવ્યા હતા, બે વાગે રેતી
આમ આપણે ન આમ
એટલે આપણે કઈ રેતી
સાળવા.
આપણે ન લેવાય, કાંઈ દસ પંદર હજાર ન હપ્તે હપ્તે લેવાય.
સાળી નથી. અને આ બધા યુટ્યુબર અને એને બધા રેતી સાળે છે. અને આપણે તો અંદર હજી હમણાં રૂમમાં જવાનું છે, તો તમને બતાવીશું કેટલા રૂમનું કામ છે.
પરસેવો વળી ગયો.
અને ગામનું નામ તમને દઈ દઉં, ગામ કરિયાણા, બાબરા તાલુકો.
કરિયાણા ગામમાં આવ્યા છે
હમ અને જો કે અમારે કરિયાણા, ઈસુરિયા આ ડિસ્ટ્રિક્ટમાં અમારા કામ ઝાઝા હાલે.
સુનિલભાઈ ને લેવો તો મેં નહીં ભાઈ, એકનું
ઈશ્વરિયામાં કરિયાણામાં જ હોય.
ઈસુરિયા, કરિયાણા આખા આ ડિસ્ટ્રિક્ટમાં બધે મારા કામ આ બાજુ હાલે છે.
ખાતું બંધ કરાવી દીધું, મારું બંધ કરાવી દે. એટલે
અને આપણે જલાલપુર ને ગામ મારું તો જલાલપુર જ છે, તો જલાલપુર બાજુ તો આપણે બ્લોકનું અને એવું બધું કામ જલાલપુર બાજુ હોય.
એમને તે મને વસ્તુ લઈ દીધું, મારું ઉપાધિ વગર ધૂળિયાના વ્યવહારમાં ભાઈ ખાતા અને આમાં એક દી નો હાલે.
પેલા અમિતભાઈ કોબો કર્યો ને
હા,
આમ
પેલું કામ આ
અને અમિતભાઈ નો કોબો કર્યો ને પછી તરત આપણે અહીંયા કામ ચાલુ કર્યું કા.
ચાર હજાર રૂપિયા ઓલા હપ્તો પીડ્યો, ત્રણ હજાર રૂપિયા કપાઈ ગયા એના સુનિલ
હા,
તો હાલો વિડીયોમાં બન્યા રહેજો.
પેલન્ટી સડેલી હતી
આગળ આગળ સારું તમને બધું બતાવશું.
હમ
જે જે લેવા
હવે એ શું આપી.
તો હાલો મિત્રો, જો આપણે આજ રેતી બેતી સળાઈ ગઈ અને હવે આપણે કામ ચાલુ કરવાનું થાય છે. જો આ અંદર મકાન છે, તો હાલો અંદર જઈ શું કરે છે બધા. હવે આગળ
સટો બટો નાખી દીધો.
અહીંયા આપણે યુટ્યુબર રખડે છે. ને જો આપણે શેઠી આવ્યો હોય, ઓર્ગેનિક કુંડી બનાવી, જો જુગાડ જુગાડ દેશી જુગાડ કર્યો છે.
કેમ છે,
જો પાણી આવે છે. હા,
કેવું મસ્ત. આ ઓલી કુંડી કરતા સારું કેવું.
દેશી જુગાડ, આ દેશી જુગાડ કર્યો છે. અને આપણે
જયારે જરૂરત પડે તો લઈ લેવાનું, અને આપણે જરૂરત ન હોય તો બધું કાઢી નાખવાનું.
અને આ બાજુ જો આપણે ધુળાભાઈ ને શું કરે જોઈશ.
આપણે આ બધા કિરણબેન વાળવાનું કામ કરે છે.
કારીગર ના કાકરા નડે.
હા ધુડાભાઈ
ભકાસુર.
શું કરો?
આ થેલી નાખવી છે સિમેન્ટની, માલ બનાવવાનો છે હવે.
કેટલી નાખી?
કેટલી છે
ત્રણ.
ત્રણ થેલી નાખી દીધી એમને.
હા
અને જો મિત્રો સ્લેબમાં કેવું એકદમ મસ્ત ડિઝાઇન કરેલી છે કુટીમાં જો.
હબા પડી
અને તમારે પણ કરવી હોય ને તો કોમેન્ટની અંદર લખજો. કા ધુડાભાઈ?
હા,
અમારા ધુડાભાઈ કરે છે આ કુટીનું કામ.
ટીમાં ડિઝાઇન બનાવે.
જો તમને એમ થાય માલે બનાવે છે અને કેમ કે છે ડિઝાઇન કરે છે, પણ આપણે દાળિયા આજ આવ્યા નથી. તમે આખા વિડીયોમાં જોઈ જોઈજો, એ કઈ દાળિયા નથી કા.
માથે ઠેરી નાખી બોલ.
રજા માથે છે.
અને ધુડાભાઈ માલમાં આજ કેમ છે એ તમને કહી દીધું કે દાળિયા આપણે આવ્યા નથી. દાળિયા બધા વિયા ગયા.
આજ રજા માથે છે.
હા, બધા કામ માટે હવાના પોતાના કામ માટે વિયા ગયા હતા, કારણ કે આપણે બે દી પાડી દીધી હતી રજા કા.
હા, બે દી રજા પાડી દીધી એટલે દાડિયા લઈ લીધી રજા.
એટલે અને આપણે વિડીયોમાં અમિતભાઈનું એક હરુભરું વીડિયો બનાવ્યો એટલે આપણને બ્લોકમાં બોલતા આવડી ગયું. આવડી ગયું છે ને?
અમિતભાઈ ની એક્ટિંગ કરો છો.
એટલે આપણે અમિતભાઈની એક્ટિંગ કરવાની છે.
અમિતભાઈ શીખવાડ્યું ને બનાવી
અમિતભાઈએ શીખવાડ્યું છે આપણને ફૂલ. અમિતભાઈએ મદદ આપણને કરવાનું કીધું છે ને મદદ ફૂલ એ ફૂલ અમિતભાઈ આપણને મદદ કરે છે.
મદદ હારી જ કરી ને આપણને શું વાંધો છે?
એટલે આપણા ગૃહ ગૃહ કેવી ને તો ગૃહ બનવામાં જઈ રહ્યા છે અમિતભાઈ.
હા, અમારા ગુરુ બનશે અમિતભાઈ.
તો હાલો વિડીયોમાં બનાવી રહ્યો. આપણે ધુડાભાઈ ખાપ મારવાનું શરૂ કરી દીધું. કા ધુડાભાઈ?
ધુડાભાઈ આમ તો પાવડર પાવડર થઈ ગયું.
ધુડાભાઈ હવે આપણે માલમાં ખાપ મારવાનું શરૂ કરી દીધું છે અને આપણે વિડીયોની અંદર બનાવી રહ્યો. તો આગળ આગળ જોઈ શું થાય છે. કા ધુડાભાઈ?
હા.
આપણે હવે જો ખાઈ પી લીધું છે અને બધા જો અહીંયા બેસી ગયા છે એવી. અને આપણે હવે કામે ચડવાનો પાછો ટાઈમ થઈ ગયો છે. ને આ છે જો અમે કામ કરવી શેઠનું ફળિયું, ફળિયામાં રખડી છે. અમારે ધુડાભાઈ રિસ્કિયા મેક દીધી છે અહીંયા. અને બે વાન છે અહીંયા. જો તો વાનની પાસે શું લખ્યું છે કીધું કિરણ?
મમ્મી જો ભાગ વાળો જાય.
મમ્મી જો ભાગ વાળો જાય. એ ભાઈ છે ને નમકીન વેચે છે. ક્યાંક ગમે ત્યાં મળે તો કોમેન્ટ કરજો અમને કે ભાઈ અહીં કડે દેખાણા હતા અમને. બે વાન છે ભાઈને. અને આ વાનની પાછળ છે મેરડીમાંનો ફોટો.
ઠેરડી માની.
હા, સુબી છે મેરડીમાં. તો હાલો આ બધા બેઠા છે એને બતાવી હું હું કરે છે. કામે નથી ચડવાનું? હા, કામે ચડવાનું છે કે વાર છે?
કયો સનેડા હેઠળ ઉતરો.
તમારા ધુડાભાઈ ને જો સંજયભાઈ બે અવળું ફરી ગયા છે અને માનો તો સનેડા ઉપર જ બેહી રહ્યા છે. આપણે
એમને ઘરનો છે.
ઘરનો કરી દીધો છે શેઠે. અને આપણી જો ગાડી અહીંયા પડી છે. આ ગાડી તો મને બહુ વાલી છે, એટલે આપણે આ જ ગાડી રાખવી છે યારે.
આપણે આપણને આ સનેડો છે ને શેઠ બોનસમાં આપવાના.
હા, તમને શેઠ બોનસમાં દઈ દઈશ હો.
આ સનેડો આપણે બોનસમાં આપવાના અને આપણે તમને બોનસ આપી દેવો છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દો ને એટલે.
હા, તો હાલો બધા હવે કામે ચડી જાય. આપણે જો કિરણ રહી ગયા છે માલમાં અને ખામણા ઊભા રહી ગયા છે ને એટલો માલ રહ્યો છે કા કિરણ?
અરે હું પણ માલ
અને અમારા ધુડાભાઈ હતા અત્યારે બધી માલમાં, હવે રાખ્યા છે કિરણ ને માલમાં. દાળિયા કોઈ હતા નહીં. સંજયભાઈ મારે છે પટ્ટી અને અમાર માનવ જો કુણીઓ લઈને ધાર બાંધે છે. સુનો જો આવી રીતે કાંઈક ધાર બાંધે છે માનવ. અને આપણે જો આ વિડીયો અહીંયા પૂરો કરવી છે, મળશું આગલા બ્લોકમાં. તબ તક કે લીએ બાય બાય માનવ.
મારો ફોન છોટી ગયો હું. Bye bye.
તમે બાય બાય તો કરી દો, પણ મળશું આગલા બ્લોકમાં. કયો તો ખરા.
પૂળીઓ લઈને.
હા, કુણીઓ લઈને બાય બાય.